એક ખોપડી છે જે સફાઈ દરમિયાન એક કુંડીમાંથી માટી નાખેલી હતી અને તેની નીચેથી આ ખોપડી છે તે મળી આવે છે. જાણવા મળ્યું છે કે આ ખોપડી અન્ય કોઈની નહીં પરંતુ માણસની છે. આ ખોપડી મળ્યા બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી અને અમુક જ દિવસોની અંદર આ ખોપડી કોની છે, કઈ રીતે પહોંચી છે, કોણે ક્રાઇમ કર્યો છે અને કઈ રીતે પુરાવાનો નાશ કર્યો છે, આ તમામ મુદ્દાઓ પરથી પડદો ઉચકાયો છે. સવાલ એ છે કે આખરે માત્ર એક ખોપડી જે મહિનાઓ જૂની છે એ ખોપડીના આધારે પોલીસ કઈ રીતે એ ક્રિમિનલો સુધી પહોંચી છે. આવો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. રાજકોટનું ધોરાજી અને ધોરાજીનું નાની પરબડી ગામ છે. આ નાની પરબડી ગામ પર એક સાંકડી રોડ આવેલો છે. આ સાંકડી રોડ છે ત્યાં એક બંધ પ્લાસ્ટિકનું જૂનું કારખાનું છે જે બંધ હાલતમાં છે. ત્યાં સુમસામ વિસ્તાર છે અને આ કારખાનાની અંદર હાલમાં જ સફાઈ કામગીરી પાંચ દસ દિવસ પહેલાં ચાલતી હતી. આ સમયે એની એક કુંડીની અંદરથી માટી નાખેલી હતી અને એ માટીને હટાવતા હતા કારણ કે સફાઈ કરવાની હતી. તેની અંદરથી એક ખોપડી છે, એ ખોપડી મળી આવે છે જે માણસની હોવાનું સામે આવે છે. પોલીસને જાણ કરવામાં આવે છે કે આ વિસ્તારની અંદરથી એક ખોપડી મળી આવી છે. ત્યારબાદ પોલીસનો તપાસનો ધમધમાટ શરૂ થાય છે. ધોરાજીની સ્થાનિક પોલીસ, રાજકોટની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને આ સિવાય આ વિસ્તારના સીપીઆઈના નેતૃત્વમાં તપાસ ચાલતી હોય છે. ધોરાજીના સીપીઆઈ છે તે હેરમા છે, પીઆઈ હેરમા, અને તેમના નેતૃત્વમાં તપાસનો ધમધમાટ છે તે શરૂ થાય છે કે આખરે આ બંધ જગ્યા ઉપર કુંડીની અંદર ઉપર માટી નાખેલી અને મહિનાઓ પહેલાં આ ખોપડી કઈ રીતે પહોંચી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ શરૂ કરી. બીજી તરફ આ ખોપડી છે જેને ફોરેન્સિક લેબમાં મોકલવામાં આવી. એક તરફ પોલીસ છે તે આસપાસના વિસ્તારના લોકોના નિવેદનો લેતા હતા, તેની પૂછપરછ કરતા હતા કે કોણ કોણ રહેતું હતું વગેરે વગેરે. બીજી તરફ પોલીસ આ જગ્યા ઉપરથી એવિડન્સ શોધવાનો પ્રયાસ કરતી હતી. પોલીસને બે મહત્ત્વના એવિડન્સ હાથે લાગે છે, પરંતુ પાંચ દિવસમાં એક પીએમ રિપોર્ટ છે, મતલબ કે ફોરેન્સિક રિપોર્ટ છે તે સામે આવે છે, જેમાં સામે આવે છે કે આ ખોપડી પુરુષની નહીં પરંતુ મહિલાની છે. આની ઉંમર પચીસથી પાંત્રીસ વર્ષ સુધીની હોય તેવું લાગે છે અને આ ખોપડી હાલની નથી પરંતુ છ મહિના પહેલાંની હોય તેવું લાગે છે. આ ફોરેન્સિકનો રિપોર્ટ આવ્યા બાદ પોલીસ તેની તપાસ છે તેને વધારે તેજ કરે છે અને પૂછપરછનો દોર છે તે વધુ શરૂઆત કરે છે તેને વધારવાની. બીજી તરફ એવિડન્સ છે તે બે પોલીસને આ વિસ્તારમાંથી હાથે લાગે છે. એક તાવીજ લાગે છે જે ગળામાં અથવા તો હાથમાં પહેરવાનું એક તાવીજ લાગે છે અને એક પર્સ લાગે છે આ જ્યાં મહિલાનું ખોપડી હતી એ વિસ્તારમાંથી. પોલીસ આ બે એવિડન્સના આધારે આસપાસના વિસ્તારમાં શોધખોળ કરે છે કે આ તાવીજ કોણ પહેરતું અથવા તો આ પર્સ કોનો હતો. લોકોમાંથી પોલીસની પૂછપરછમાં જાણવા મળે છે કે અહીંયા પર એક ઉત્તર પ્રદેશનો વ્યક્તિ છે જે તેની પત્ની અને તેનો બાળક, આ ત્રણ લોકો રહેતા હતા, જેનું નામ વિપિન યાદવ છે અને તેની પત્નીનું નામ રેશમા દેવી ઉર્ફે સાયરા ઉર્ફે શાંતિ યાદવ હોવાનું સામે આવે છે. પોલીસને આશંકા જાય છે અને પોલીસ સીધી જ ત્યાંથી યુપી પહોંચે છે. યુપીનું આ વિપિન યાદવનું જે ગામ છે, યુપીનો એક ઇટાવા જિલ્લો છે અને આ ઇટાવા જિલ્લાનું નગલાદિયા કરીને ગામ છે, ત્યાં પહોંચે છે અને ત્યાં પોલીસ છે તે આ જે શાંતિદેવી યાદવ છે તેના પતિ વિપિન યાદવને દબોચી લે છે. સાથે સાથે તેના ભાઈ સૌરવ સિંઘ યાદવને પણ પોલીસ છે તે દબોચી લે છે. પોલીસને આશંકા હતી કે ક્યાંક ને ક્યાંક આ ખોપડી છે તે આ વિપિન યાદવના પત્નીની છે. અહીંયાથી ભેદ ખુલે છે, અહીંયાથી ભાંડો ફૂટે છે અને અહીંયાથી આરોપીઓ દબોચાય છે. પોલીસ તેની પૂછપરછ કરે છે, પરંતુ આ બંને ભાઈઓ નથી માનતા. પોલીસ તેની કડક હાથે પૂછપરછ કરે છે, જેમાં બંને ભાઈઓ તૂટી પડે છે, ભાંગી પડે છે અને કહે છે કે તેમણે જ શાંતિ દેવી શાંતિ યાદવની હત્યા કરી છે. સવાલ એ હતો કે હત્યા કરી છે તો કઈ રીતે કરી છે અને કેમ કોઈને ભનક ન લાગી એક મહિલા ગાયબ થઈ હતી. આ વાત ઉપરથી પૂછપરછમાં પડદો ઉચકાય છે કે વિપિન યાદવ છે અને આજે તેની પત્ની હતી શાંતિ યાદવ, આ બંને ભાગીને મેરેજ કર્યા હતા. શાંતિ યાદવ પહેલાં લગ્ન થઈ ચૂક્યા હતા, રિસામણે હતી અને વિપિન યાદવ સાથે તેને લવ થાય છે. તે બંનેને એક બાળક પણ છે જેમાં ભણવા ગયો હતો જ્યારે એનું મર્ડર થયું. આ સમયે આ બંને અહીંયા પર આવે છે, સિક્યુરિટીની નોકરી કરે છે વિપિન યાદવ અને તેની પત્ની અને બંને વચ્ચે કંકાસ ચાલતો હતો. આ સમય દરમિયાન તેના ભાઈ સૌરભસિંહ યાદવની એન્ટ્રી થાય છે, મતલબ કે તે ઉત્તર પ્રદેશથી અહીંયા પર રહેવા માટે આવે છે અને તે આ જોઈ છે કે તેના ઘરની પરિસ્થિતિ કંઈક આવી છે. એ એના ભાઈને કહે છે કે તું કઈ રીતે આને સહન કરે છે, અને આ બંને ભાઈઓ છે તે ત્યારબાદ શાંતિ યાદવને પતાવી દેવાનો પ્લાન બનાવે છે. તેમનો બાળક છે તે ભણવા જાય છે અને આ સમયે આ બંને પ્લાન બનાવે છે જ્યારે શાંતિ યાદવ ઘરમાં એકલી હોય છે.
તેનો પતિ છે વિપિન યાદવ, તે દુપટ્ટાથી તેનું ગળું દબાવે છે અને શાંતિ યાદવ રાડારાડી કરે છે. તેનો ભાઈ છે વિપિનનો એ સૌરભસિંહ, તેનું મોઢું દબાવી દે છે અને ત્યારબાદ તેને ફાંસી આપીને મોતને ઘાટ ઉતારે છે. આ થયા બાદ આ બંને ભાઈઓ આ લાશને અન્ય જગ્યા ઉપર ફેંકી દે છે. ત્યાંથી લઈને પુરાવાનો નાશ કરવા માટે, કોઈના હાથે ન લાગે એ માટે આ મહિલાની, તેની પત્નીની લાશને આ પ્લાસ્ટિકની અવાવરું જે કંપની હતી, બંધ હતી, એના કુંડીની અંદર નાખી દે છે, માથે માટી નાખી દે છે. અને આ ઘટના નવ મહિના પહેલાંની છે, પરંતુ આ ક્રાઇમ ઉપરથી પોલીસે આખરે પડદો ઉચક્યો છે અને આ બંને ભાઈઓની અમુક જ દિવસોની અંદર ધરપકડ કરી લેવામાં આવી છે. તો દોસ્તો, આપણા રાજકોટની, આપણા સૌરાષ્ટ્રની અને ધોરાજીની આ ક્રાઇમની ઘટના છે તે સામે આવી છે. લાગ્યું કે આપના સુધી આ ખબર એ પહોંચાડીએ. આપને વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ અમને કમેન્ટ કરજો. ક્રાઇમ નહીં, આવી અવનવી સ્ટોરીઓ જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.